નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાજપેયી બેન્કેબલ યોજના વિશે વાત કરીએ કે આ યોજનાનો હેતુ શું છે અને આ યોજના માટે પાત્રતા અને કયા વ્યવસાય પર લોન મળશે, કેટલી સબસિડી મળશે અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો જેથી આ યોજના વિશે તમને ખ્યાલ આવે. તો મિત્રો, શિક્ષિત બેરોજગાર યુવાન અને યુવતીઓ સ્વરોજગાર પૂરી પાડવા માટે બહાર પાડેલી શ્રી વાજપેયી બેન્કેબલ યોજના, જેમાં કમિશનર શ્રી કુટીર અને ગ્રામોદ્યોગની કચેરી ગાંધીનગર દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. જેમાં વાજપેયી બેન્કેબલ યોજના એ લોન યોજના છે. આ યોજના હેઠળ સ્વરોજગારી પૂરી પાડવા માટે લોન આપવામાં આવે છે અને આ યોજના પર લોન સબસિડી પણ આપવામાં આવે છે. વાજપેયી બેન્કેબલ લોન યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનાનો હેતુ શું છે, જેમાં ગુજરાતના નાગરિકો નવો વ્યવસાય, ધંધો કે ઉદ્યોગ શરૂ કરવા માંગતા હોય તો તેમને સબસિડી સાથે ધિરાણ આપીને પ્રોત્સાહિત કરવા માટે આ યોજના અમલી બનાવવામાં આવે છે. આ યોજના હેઠળ રૂપિયા આઠ લાખ સુધીની લોન આપવામાં આવે છે અને આ યોજના હેઠળ લાભાર્થીઓને રૂપિયા સાઠ હજારથી એક લાખ પચીસ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર થશે. જેમાં નાગરિકો પોતાનો સ્વતંત્ર વ્યવસાય ચાલુ કરે અને તેઓ આત્મનિર્ભર બને તે માટે ખૂબ ઓછા દરે લોન મળે તે હેતુસર વાજપેયી બેન્કેબલ યોજના કાર્યરત કરેલ છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે વાજપેયી બેન્કેબલ યોજના માટેની પાત્રતા, જેમાં ગુજરાત રાજ્યનો નાગરિક હોવો જોઈએ, લાભાર્થી ઓછામાં ઓછું ધોરણ ચાર સુધીનું શૈક્ષણિક લાયકાત મેળવેલી હોવી જોઈએ, અરજી કરનાર લાભાર્થીની ઉંમર અઢારથી પોસઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ, લાભાર્થીને જે ધંધો કે વ્યવસાય માટે લોન લેવાની હોય તે અનુરૂપ ખાનગી સંસ્થામાંથી ઓછામાં ઓછા ત્રણ માસની તાલીમ મેળવેલી હોવી જોઈએ. ત્યાર પછી લાભાર્થી દ્વારા સરકાર માન્ય સંસ્થામાંથી એક મહિનાની તાલીમ લીધેલી હોય તો પણ આ યોજનાનો લાભ લેવા માટે લાયક ગણાશે. અરજદાર પાસે એક વર્ષનો ધંધાનો લગતો અનુભવ હોય તો માન્ય ગણાશે. લાભાર્થી પોતે વારસાગત કારીગર હોય તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ દિવ્યાંગ કે અંધ નાગરિકો પણ લાભ મેળવી શકે છે. આ યોજના હેઠળ અરજદારને વાજપેયી બેન્કેબલ યોજના બેંક લિસ્ટ જેમ કે રાષ્ટ્રીયકૃત બેંકો, સહકારી બેંકો, પબ્લિક સેક્રેટરી બેંકો, ખાનગી બેંકો દ્વારા લોન મેળવી શકે છે. વાજપેયી બેન્કેબલ યોજનાનો લાભ એક વ્યક્તિને માત્ર એક જ વખત મળશે. સક્રિય સ્વસહાય જૂથ કે જેમનું ગ્રેડિંગ થયેલું હોય તેવા જૂથોને વાજપેયી બેન્કેબલ લોન યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અરજદાર દ્વારા વિભાગો દ્વારા કે અન્ય વિભાગો દ્વારા આ યોજનાનો લાભ મળ્યો હોય તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે કયા કયા વ્યવસાય માટે લોન આપવામાં આવશે, જેમાં એન્જિનિયરિંગ ઉદ્યોગ, કેમિકલ એન્ડ સૌંદર્ય પ્રસાધનના ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગ, પેપર પ્રિન્ટિંગ એન્ડ સ્ટેશનરી ઉદ્યોગ, ખેત પેદાશો આધારિત ઉદ્યોગ, પ્લાસ્ટિક ઉદ્યોગ, ખાદ્ય પદાર્થોના ઉદ્યોગ, હસ્તકલાનો ઉદ્યોગ, જંગલ પેદાશ આધારિત ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ, ગ્લાસ અને સિરામિક ઉદ્યોગ, ઇલેક્ટ્રિક્સ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ, ચર્મ ઉદ્યોગ, અન્ય ઉદ્યોગ, સેવા પ્રકારના વ્યવસાય, વેપાર પ્રકારના ધંધાઓ. તો મિત્રો આટલા વ્યવસાયોનો સમાવેશ થાય છે આમાં. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે લોન પર સહાય દર, જેમાં Commissioner of Cottage and Rural Industrial દ્વારા વિવિધ જ્ઞાતિઓ માટે સહાય દર અલગ અલગ નક્કી કરેલ છે તથા વાજપેયી બેન્કેબલ લોન યોજના હેઠળ ઉદ્યોગો, સેવા અને વેપાર ક્ષેત્ર માટે સહાય દર અલગ અલગ છે. જેમાં દિવ્યાંગ લાભાર્થીઓના કિસ્સામાં કોઈપણ ક્ષેત્ર માટે તમને એક લાખ પચીસ હજાર સુધીનો સહાય દર મળશે. ત્યાર પછી મિત્રો સબસિડી કેટલી મળશે, જેમાં ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જો જનરલ કેટેગરીના હોય તેમને પચીસ ટકા સબસિડી મળશે અને અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એસટી, માજી સૈનિક, મહિલાઓ તથા ચાલીસ ટકા દિવ્યાંગ વ્યક્તિઓને જો જો ગ્રામ્ય વિસ્તારના હોય જેમને ચાલીસ ટકા સુધીની સબસિડી મળશે. ત્યાર પછી શહેરી વિસ્તાર માટે જનરલ કેટેગરીના લાભાર્થીઓને વીસ ટકા સબસિડી મળશે અને એસસી, એસટી, માજી સૈનિક અને દિવ્યાંગ લાભાર્થીઓ માટે ત્રીસ ટકા સબસિડી મળશે. ત્યાર પછી વાજપેયી બેન્કેબલ યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટ કયા જોઈશે, જેમાં સારા છોડ્યાનું એલસી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ચૂંટણી કાર્ડ, લાભાર્થીનું આધાર કાર્ડ, જન્મ નોંધણી પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતની માર્કશીટ એટલે કે છેલ્લી માર્કશીટ, જાતિ અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે જ, ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગ લાભાર્થીઓના કિસ્સામાં દિવ્યાંગતાનું ટકાવારી સિવિલ સર્જન સક્ષમ અધિકારી શ્રીનું પ્રમાણપત્ર, અરજદાર દ્વારા મેળવેલી તાલીમ કે અનુભવનું પ્રમાણપત્ર, જો સાધન ઓજાર ખરીદવાના હોય તો તેનો વીએટી અને ટીઆઈએન નંબર નંબરવાળા ભાવપત્રકને અસલ જોડવું. ત્યાર પછી નક્કી થયેલા ધંધાના સ્થળનો આધારનો પુરાવો, જેમાં ભાડા કરાર, ભાડા ચિઠ્ઠી, મકાન વેરાની પહોંચ, ગમે તે એક. ત્યાર પછી વીજળી વપરાશ કરવાનો હોય તો તે મકાનનું ઇલેક્ટ્રિક બિલ તથા મકાન માલિકનું સંમતિપત્રક. તો મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે વાજપેયી બેન્કેબલ યોજનાની અરજી કેવી રીતે કરવી, જેમાં વાજપેયી બેન્કેબલની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની હોય છે અથવા તો તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને પણ આ ઓનલાઈન અરજી કરાવી શકો છો.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથી બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.